જય ભીમ જય સંવિધાન મિત્રો સુરતના જે કતાર ગામે જે વેઢ રોડે જે પ્રાણનાથ જે હોસ્પિટલ છે નર્સિંગમાં જે નોકરી કરતી હોય જે સંદ્રિકાબેન જે રાઠોડ અને જે સંદ્રિકાબેન રાઠોડે જે વીસ દિવસ જે આ પ્રાણનાથ હોસ્પિટલની અંદર જે કામ કર્યું હોય અને જે મહિનો જે પૂરો ભરાણો ન હોય સંદ્રિકાબેનને અને જે તેમને તાવ આવેલો હોય અને જે તેમના પણ બધા રિપોર્ટ પણ હોય સંદ્રિકાબેનને અને હાથમાં સોય ભરાવેલી હોય અને તેમની પૈસાની જરૂરિયાત હોય અને જે આ પ્રાણનાથ હોસ્પિટલમાં જે સંદ્રિકાબેન અવારનવાર ફોન કરતા હોય પણ જે આ હોસ્પિટલનો જે વ્યક્તિ છે તે પૈસા ન આપતો હોય અને જે આલાબાલા મારતો હોય અને મોબાઈલમાં પણ સરખી સરખી વાતય ન કરતો હોય અને તે ચંદ્રિકાબેન રાઠોડે જે મનસુખભાઈ રાઠોડને સામાજિક કાર્યકરને જે ફોન કરી અને બધી વાતચીત કરી અને જે તેમનો મોબાઈલ નંબર પણ લઈ અને જે આ પ્રાણનાથ હોસ્પિટલમાં જે વ્યક્તિ જે છે પૈસા આપવાના છે તેને ફોન કર્યો મનસુખભાઈ રાઠોડે અને બધી વાતચીત કરી મનસુખભાઈ રાઠોડે તો એ આલાબાલા મારે છે એને સોળ તારીખે આપવાની બધી વાતચીત કરી અને બધાનો પગાર પણ બધાનો સાથે જ થવાનો એવી રીતે બધી વાતચીત કરી તો આગળ મિત્રો રેકોર્ડિંગ તમે સાંભળો જે આ ચંદ્રિકાબેનને પણ છ ઘણા સમયથી લબડાવતા હોય અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે તેને હિન્દીમાં બધી વાતચીત કરી જે તેના કોન્ટ્રાક્ટર છે તેની સાથે અને જબરજસ્ત વાત કરી તો આગળ રેકોર્ડિંગ સાંભળો આ રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહીજો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળી અને શેર કરજો જય હિન્દ જય ભારત રેકોર્ડિંગ સાંભળો હાજી वेड रोड आप कतार गाम वेड रोड क्या थी?

ખબર નઈ છ તારીખ ના જો લબડાવે છે આજ મારી મમ્મી હવાર ફોન કર્યો તો કે બપોર પછી તમે આવી લઈ જાવ તો અત્યારે મારી મમ્મી કેટલાય ફોન કર્યા ઉપાડ્યો નઈ એક ફોન એ અને કોન્ટ્રાક્ટર contractor નકરી મેં ફોન કર્યો ને તો નકરા વડકા જ ભરે ઓકે એટલે પૈસા ન દેવા કારણ શું છે એ કઈ ખબર નથી એ લબડાવે છ તારીખ ના એ કે હું તમને એ કે પેલા મને કે એ કે દસ તારીખે દઉં તો મેં નવ તારીખે ફોન કર્યો કે બે દિવસ કે

વેદ રોડ ને પ્રાણનાથ હોસ્પિટલ hospital અને મંથોટ વેદ રોડ આપડે કતાર ગામ વેદ રોડ અને પ્રાણનાથ હોસ્પિટલ નું નામ છે વીસ દિવસ ગઈ તી અને વચ્ચે મને મજા નોતી કારણ કે હું હે ને દસ દિવસ મારે પાસે report હોતે છે લોહી ના વીસ દિવસ કારણ કે મને મગજ માં તાવ હતો ને દસ દિવસ તો હું ખુદ ખાટલા માં પડી રહી છું પાણી ઉપર જતી હતી અને અન્ન નો દાણો ખાધો નથી ને પાસે ખાયેલ ને એવું બધું છે

હા હા અરે બાપા જિંદગી બગડી ગયા બકડ કોમમાં જન્મ લેવા ગયા દુખી થઈ ગયા મારા મને બોલો કે હાલો હા બોલો બાપા તમે આમાં બધું છે ત્યાં રેડ બપડ થાય બોલો ગુગો છે ને રોજ ઉઠીને આડવડું મૂકી દે અને પછી ક્યાં મડે છે એમાં હાલની રાતા હોય તો બધું ઝૂલે હાલો હવે તમારું નામ બોલો માયું નામ ચંદ્રિકા राठौड़ રહેવાનું કતાર ગામ ચંદ્રિકા બેન राठौड़ राठौड़ કતાર ગામ સુરત હા કતાર ગામ સુરત સુરત ઓકે હવે આ હોસ્પિટલ નું નામ હું કીધું હોસ્પિટલ નું પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ પ્રાણ હા પ્રાણનાથ હોસ્પિટલ ને વેડ રોડ પ્રાણનાથ હોસ્પિટલ હા લો વેડ વેડ રોડ વેડ રોડ હા વેડ

હું છ તારીખ નો ફોન કરું હું આજ દઉ કાલ દઉં આજ દઉ કાલ દઉં અને હું પૈસા લેવા એક વાર ગઈ મારા હાથ માં સો હતી તો કોઈ હે ને હોસ્પિટલ વાળા જવાબ જ નો દીધો ઓકે હાલો એનો નંબર મોકલો મને whatsapp માં કાઈ કા ચાલો હું એની વાત કરું છું અને તમારો ફોટો મોકલો ઈ hospital નો ફોટો હોય ફાઇલ બેલ માંથી જ મોકલો માં પણ મારા ફાઈલ ને હું ઘરે પડ્યું છે ને અત્યારે હું આયા ઓફિસે હું કામે ઓકે હાલો મને મોકલી દો

अरे उसको तो, तो बराबर जवाब तो दो यार तुम उसके साथ जो भाई उनको देखो भाई मेरे मैंने बोला कि मैडम फोन वाँ पेमेंट होगा आपको फोन कर दिया जाएगा लेके जाने बराबर मेरी बात सुनो उसके घर पे बीमारी है उसको तकलीफ है तो उसका जो जरूरत है तो पैसा देना पड़ता ना यार हाँ तो देखो पेमेंट का टाइम ही अभी पेमेंट होता ही है पंद्रह सोलह तक पेमेंट होता ही है बराबर दस तारीख नौ तारीख कहीं कहीं पेमेंट नहीं हो पाता है बराबर पंद्रह सौ सौ हाँ पंद्रह सौ पेमेंट हर जगह जाता ही जाता है हाँ, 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 तो अभी तो आज आज, आज कितना तेरह तारीख तो बोला दो दिन रुको हो जाएगा पेमेंट बराबर अरे भैया हो गया उस दिन काम छोड़ते काम छोड़ काम छोड़ते तुरंत सैलरी नहीं मिल जाती है बराबर अरे मेरी बात सुनो उसकी मम्मी ने भी फोन किया उसका उसका रिकॉर्डिंग भी है उसके पास तुमने जो जवाब दिया है उसका रिकॉर्डिंग भी है हो जाएगा, भाई उनको वही तो दो दिन में हो जाएगा मैं ही बोला था बराबर हाँ, वो दो दिन तुम कितनी बार बोले उसको फोन में तुमने बोला है कि दो दिन दो दिन रुको उसको पंद्रह दिन हो गया हाँ, हो जाएगा भाई पेमेंट किसी का नहीं हुआ सबका साथ में ही होगा बराबर आप उसके कॉन्ट्रेक्टर हो हाँ हाँ तो मजदूर की जो जो मजूरी है उसको देना पड़ता ना भैया सबका देखो वही खेल नहीं है वहाँ पे दस लेबर है सबको साथ में चलना पड़ता है सबको साथ, साथ में बराबर ये तो थोड़ा बहुत घर में भी आदमी कर सुनो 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 मेरी बात पैसा तो नहीं कहीं खर्च में जाएगा आज नहीं तो कल मिलेगा ही अरे मेरी बात सुनो उसमें जो मेरी बात ये कार्यकर तरीके आपको मैं समझा रहा हूँ पुलिस केस और अर्जी वो होता है बाद में देना वो कोई मतलब की बात नहीं है मेरी बात सुनो अच्छा अच्छा हाँ के वो हाँ, जो अर्जी बर्जी मत करे इसके पहले आप दे दो तो अच्छा है देखो भाई अर्जी भी करेंगे पुलिस स्टेशन भी जाएंगे हाँ, ऐसा नहीं हम लोग वहाँ से पे पेमेंट उठा ले ऐसा भी हम लोग नहीं किए हैं बराबर हाँ, पेमेंट वही का वही है हाँ, पेमेंट थोड़ा डिले है वहाँ से ले, लेट है बराबर हाँ, और उनका के लिए सबका बाकी है अरे मेरी बात सुनो लेकिन बड़ी हॉस्पिटल लेके तुम लेनो लेकिन इतना तो कोई परेशान आत्मा वहाँ है भी नहीं अरे वो झंझट में पढ़ना वो तो करना आप भी लोकल आदमी भेजे से बात कर रहे हैं इससे अरे पढ़ना यार दिन नौकरी नो, कर ले पंद्रह दिन में इतना बता रहे हो आप बराबर हाँ, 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 कई महीना तो मैं तो कि, कि, कितना सुनाते हैं अरे वहाँ आप पूरे महीना सुनो वहाँ जो पूरे पूरे महीना काम कर बैठे हुए हैं अरे वो जो उसका काम चालू है ना वो तो आपके दवाखाने में से निकल गई है तो निकल गई तो उसका तो पूरा करना ही पड़ता ना आपके वहां पर अभी काम पे नहीं है यार क्या तुम्हारे पास कुछ है ही नहीं है, है? हाँ। क्या बोल रहे है? तुम्हारे पास कुछ नहीं दो हजार चार हजार भी तुम्हारे पास नहीं है क्या दो दो बीस हजार की बात नहीं है ना यार आठ हजार रुपया उनका दस बीस हजार तो निकलेगा नहीं है?

आपका इंतजार करेंगे पैसे का किस चीज का हाँ नहीं होगा तो आपके ऊपर कंप्लेंट करेंगे कोई कर दे भाई कर दे ओक, ओक। कर दे हमने कर्जा तो लिया नहीं उसने काम किया नहीं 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 ये तो दुनिया सुनो भाई मेरी बात सुनो

मतलब जो यही मतलब बोला था, था, था कि तो सैलरी हो जाएगी बराबर उसका ब्लैक काम करने का मजदूर की मजदूरी नहीं देने का है, उसका चिटिंग करने है वो चल भाई अभी तू जो यूट्यूब में आने वाला है मेरा नाम मनसुख राठौड़ है भैया मेरा इतना गाना कंडक्टर वहां से पैसा नहीं उठा लिया है ઘરે તકલીફ ઘર હલો આપણે ચંદ્રિકાબેન બોલો છો ચંદ્રિકાબેન બોલો છો હા ચંદ્રિકાબેન બોલું હા તો ઓલા ભાઈ અરે વાત કરી હતી પણ હવે હું એના એના મોબાઈલ નંબર નાખું છું એટલે એને ફોન કરશે પણ હવે પૈસા તમને સોળ તારીખે દેવાનું કહે છે ઓકે પણ ઈ છ તારીખ નું મને આવું કે બીજા રેકોર્ડિંગ ને એવું બધું મને મોકલ ઈ તો અત્યારે હમણાં બધા ફોન કરશે એટલે કાલ તને બિલ આપી દે કેમ કે આમાં હું છે સોશિયલ માં મીડિયામાં માં બધા એને ફોન કરે ને એટલે ડાયો થઈ જાય પણ અત્યારે શું આ બધા મજૂર ના બુચ મારી મારી પૈસા ખાવાની અને ટેવ હોય પંદર દી રાખે ને પછી પૈસા નો દે ને એવું બધું એટલે મતલબ આ ના પૈસા બધા ને ખાય છે ના એવું નથી મનસુખ મને આ છ હેરાન કરે છે આજ દવ કાલ દવ ઈ કીધું કે ભઈ છોકરી સાથે તું હેલ્ફેલ બોલે છે એની સાથે આવું વર્તન કર્યું એવું બધું મારી ભાષામાં જે આવતું તું એ બધું કીધું છો હા ભલે એનો ફોટો હોય ને તો ફોટો નથી પણ એનો હોસ્પિટલ નો ફોટો ઓલી ફાઈલ માંથી આખો ફોટો હારો નાખ ને હા તો હારું આખો ફોટો જ છે એ મનસુખ મામા ની ફાઈલ નો જોઈ લઉં છું હા જોઈ લો ફોટો છે ને મારી રિપોર્ટ ને એવું બધું છે બધું તમ તારે મેકજો ઓકે ઓકે તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે સંદ્રિકાબેનનું અને જે સુરતમાં જે રહેતા હોય સંદ્રિકાબેન અને જે કતાર ગામના જે વેર રોડ ઉપર જે આ પ્રાણનાથ જે હોસ્પિટલ છે ત્યાં આ બેન ચંદિકાબેન નર્સિંગમાં જે નોકરી કરતા હોય અને જે તેનો જે કોન્ટ્રાક્ટર હોય છે જે આ પ્રાણનાથ હોસ્પિટલનો અને જેને આ સંદ્રિકાબેને વીસ દિવસ પણ કામ કર્યું હોય અને જે તેમની તબિયત બરાબર ન હોય અને જેમને તાવ આવેલો હોય અને ખરેખર સાચા હોય તો આ જે વ્યક્તિ જે કોન્ટ્રાક્ટર છે તેને પૈસા આ બહેનને ન આપતા હોય અને મનસુખભાઈ રાઠોડે પણ બધી વાતચીત કરી તે પણ રેકોર્ડિંગ સાંભળ્યું અને આજે સંદિકાબેનને ખરેખર અને રિપોર્ટ બિપોર્ટ બધાય છે અને જે તેમને તાવ આવ્યો છે અને પૈસાની જરૂરિયાત હોય અને જે નાના માણસો હોય અને જે આ વારંવાર જે સંદ્રિકા ફોન કરતા હોય અને જે આ કોન્ટ્રાક્ટર આલાબાલા મારતા હોય અને જે આજે મનસુખભાઈ રાઠોડે જે આ મેટરમાં પડી અને આ મેટરમાં પતાવી દીધી કે સોળ તારીખે આ જે કોન્ટ્રાક્ટર છે તેને બધી બાંધરી લઈ લીધી અને હિન્દીમાં જબરજસ્ત મિત્રો આ મનસુખભાઈ રાઠોડે વાત કરી તો મિત્રો આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો તમને કેવું લાગ્યું જો ગમ્યું હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત